Banaskantha જિલ્લા ભાજપના પ્રમુખ પદ માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા આજે ચલોતર સ્થિત કમલમ ખાતે હાથ ધરાઈ હતી, જેમાં સિત્તેર જેટલા ફોર્મ ભરાયા હતા. ફોર્મ ભરાયા બાદ તેની ચકાસણી કરાયા બાદ સંકલન સમિતિમાં ચર્ચા કરી સંભવિતોના નામ પ્રદેશ કક્ષાએ જશે, જ્યાંથી જિલ્લાના પ્રમુખનું નામ જાહેર કરાશે. પાલનપુરના ચડોતર ખાતે આવેલ કમલમ ખાતે અમરાઈવાડીના પૂર્વ ધારાસભ્ય જગદીશભાઈ પટેલ તેમજ બનાસકાંઠા ચૂંટણી સહ સહાયક વિશાલભાઈ પટેલ અને વિનયસિંહ ઝાલાની ઉપસ્થિતિમાં આજે જિલ્લા ભાજપ ઉપપ્રમુખ પદ માટે ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ બનવાની ઈચ્છા ધરાવનાર જિલ્લાના અનેક નેતાઓ અને કાર્યકર્તાઓ પહોંચ્યા હતા. જ્યાં ઉમેદવારોના ફોર્મ સ્વીકાર્યા બાદ ભાજપ દ્વારા સંકલનની બેઠક યોજાશે, જેમાં ક્ષતિવાળા ફોર્મ ઉપર નિર્ણય કરાઈને બાકીના માન્ય ફોર્મ નિરીક્ષકો પ્રદેશ કક્ષાએ મોકલશે. પ્રદેશ કક્ષાએથી જ નવા ભાજપ પ્રમુખના નામ ઉપર મંજૂરીની મહોર મારવામાં આવશે. જિલ્લાના વિભાજન થયા બાદ એક પ્રમુખની નિયુક્તિ કરાશે કે બે પ્રમુખની નિયુક્તિ કરાશે તે પ્રદેશ કક્ષાએથી નક્કી કરાશે.
આપ બધા જાણો છો કે ભારતીય જનતા પાર્ટી લોકશાહી ઢબે ચાલતી પાર્ટી છે. સંપૂર્ણ પારદર્શક સંગઠનની પ્રક્રિયા થતી હોય છે. આપ એ પણ જાણો છો કે પચાસ હજારથી વધારે બૂથોની સંરચના થઈ ચૂકી છે, મંડળની સંરચના થઈ ચૂકી છે અને હવે જિલ્લા પ્રમુખો માટેની આજના દિવસે નવ વાગ્યાથી સાડા બાર સુધી ફોર્મ સ્વીકારવાની પ્રક્રિયા થઈ રહી છે. ફોર્મ બધા કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીના સૈનિકો લઈને આવી રહ્યા છે. એ પછી ફોર્મની ચકાસણી થશે અને આખો દિવસ આ પ્રકારની ગતિવિધિ થવાની છે.
સંકલનની બેઠક છે તેમાં શું કરાશે? જે ફોર્મ આવ્યા છે તેની ચકાસણી કરાશે, ગેરલાયકને ફોર્મ હશે તેને બહાર નીકાળાશે?
ગેરલાયક જેવું કશું હતું નથી. ફોર્મની ચકાસણી એનો મતલબ એવો થયો કે વિગતો પૂરી છે કે નહીં. કોઈ અપૂરતા હોય, કોઈ રહી ગયું હોય તો એને પૂરતા કરી શકાય. એટલે આમાં આપ જાણો છો એ મુજબ આખે આખી પ્રક્રિયા જેમ ઇલેક્શન કમિશન કરતું હોય છે એ પ્રકારની જ આ પ્રક્રિયા છે. અને અમારા કાર્યકર્તાઓ જે છે અનેક ચૂંટણી લડાઈ ચૂક્યા હોય છે, એટલે એ કંઈ ભૂલ કરવાના છે એવું કંઈ માનવાને કારણ નહીં.
તમામ ફોર્મ ભેગા કરીને ક્યાં મોકલાશે અને કેવી રીતે નિર્ણય કરાશે પ્રમુખ માટે?
એ સાહેબ,
તમામ ફોર્મ લઈને પ્રદેશની અંદર મોકલવામાં આવશે અને પ્રદેશનું નેતૃત્વ આની ઉપર નિર્ણય કરશે.
આજે જિલ્લા ભાજપની સંકલન છે તેમાં કયા પ્રકારની ચર્ચા થશે?
જે કંઈ ફોર્મ આવવાના છે એ ફોર્મના નામજોગ, ક્યાં કેટલું કામ કોને કર્યું છે, શું છે, આ બધી ઝીણવટભરી ચર્ચા થવાની હોય છે.
સાહેબ, જિલ્લાનું વિભાજન થયું છે, બે જિલ્લા અલગ થયા છે, તો બે પ્રમુખ મુકાશે કે એક જ પ્રમુખ મુકાશે?
એ હજુ પ્રદેશ વિચારીને આગળ નિર્ણય લેશે શું કરવું એ.
જિલ્લા ભાજપ પ્રમુખ પદના ફોર્મ ભરવાની પ્રક્રિયા પ્રસંગે પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી, પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, ગુજરાત વેરહાઉસિંગના પૂર્વ ચેરમેન મગનલાલ માળી, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય વસંતભાઈ ભટોળ, બનાસ બેંકના પૂર્વ ચેરમેન સવસિંહ ચૌધરી, ભરતસિંહ ભટેસરિયા સહિતના અનેક નેતાઓ અને દાવેદારો પહોંચ્યા હતા.